સુરતમાં પોલીસના નવા પરિપત્ર બાદ પકડાયો લાખથી વધુનો દારૂ, પતરાની ઓરડીમાં છુપાવ્યો હતો નશાનો સામાન.
ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે. જો કે દારૂબંધી વચ્ચે એક નવા પરિપત્રથી બુટલેગર પકડાય તો પોલીસ સામે કાર્યવાહી હળવી થાય તેમ છે. આ વિવાદ વચ્ચે સુરતના સચિન વિસ્તારમાંથી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સચિનના પતરાની ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂના કુલ 1 લાખથી વધુનો દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો હતો. બાતમીના આધારે સચિન પારડી મહાત્મા ગાંધીનગરમાં આવેલ પ્લોટ નંબર 14 તથા 15માં દિલીપભાઈ નાયકાની પતરાની ઓરડીમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખ્યો હતો. બે ઈસમો હાલ તે જથ્થો સગે વગે કરી રહ્યા છે. આ હકીકતના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરી પતરાના ઓરડીમાંથી વિદેશી દારૂનો જથ્થો સગે વગે કરતા આરોપીઓના નામે રાજુ ઉર્ફે મામા રમેશભાઈ રાઠોડ, જાવેદ અખ્તર શેખને ઝડપી પાડ્યો હતો. આરોપીઓ પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ નાની બોટલ નંગ 735, કિંમત રૂપિયા 1,02,455 ઝડપાયા હતા. સાથે તેઓની અંગઝડતીમાંથી મોબાઈલ ફોન નંગ 2 10,000 મળી કુલ કિંમત રૂપિયા 1,12,455ના મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. વિદેશી દારૂનો જથ્થો આપી જનાર દિલીપ શુક્કરભાઈ નાયકાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.